નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિશ્વ મહિલા દિવસે રાજ્યના 33 જિલ્લાના સખી મંડળની બહેનોના પરિશ્રમથી સિંચેલા સ્ટોલની મુલાકાત લેશે. સખી મંડળની બહેનોની મહેનત અને સમર્પણને સન્માન આપવા માટેનો આજનો દિવસ લાખો મહિલાઓ માટે યાદગાર સંભારણું બની રહેશે. 33 સ્ટોલમાં હેન્ડીક્રાફ્ટ, હેન્ડલૂમ, પટોળા, હાથ બનાવટની જ્વેલરી, ઓર્ગેનિક ફૂડ પ્રોડક્ટ અને પંચગવ્ય પ્રોડક્ટ નવલું નજરાણું બનશે. દરેક સ્ટોલ પર 2 મહિલા અને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટોલ પર 4 સભ્યો ઉપસ્થિત રહેશે. 200 મહિલા મંડળના સભા મંડપમાં પ્રધાનશ્રીનું ઉત્સાહ અને ઉમંગ સાથે ઉમળકાભેર સ્વાગત કરાશે. ગણદેવી બીલીમોરા માર્ગ ઉપર વલોટી ખાતે આવેલ શ્રીજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સિનિયર કેજીના વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ મીનાબેન અને ભક્તિબેનની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં હરિસેવાદાસ સ્વામી, આચાર્ય સુરેન્દ્ર મિશ્રા, વીબી નાયક યોજના હેઠળ શાળાના શિક્ષકગણ શિલ્પા પ્રશાંત મિસ્ત્રી, મેઘના મહેતા, ચંદ્ર પદ્માશલી, મનાલી નાયક. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજની મુલાકાતને લઈ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે સંદર્ભે આજની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગતરોજ સુરત પોલીસ દ્વારા પીએમના કોન્વોય રૂટ પર ખાસ રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલ દરમિયાન એક બાળક સાયકલ લઈને કોન્વોય રૂટમાં પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા તેના વાળ પકડીને માર મારવામાં આવ્યો હતો. હાલ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી છે અને બાળક સાથેનું વર્તન બિલકુલ અયોગ્ય છે, આ શબ્દો છે ડીસીપીના. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી બોટલ તથા ટીન બિયર મળી કુલ નંગ 1824, જેની કિંમત થાય છે 2,68,320 તથા અન્ય મુદ્દા માલ સાથે કુલ રૂપિયા 10,78,620ના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડતી અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ સાથે જ પકડાયેલા આરોપીની અંદર મેહુલ નરેશભાઈ સામજીભાઈ માહ્યાવંશી, ધંધો ડ્રાઈવરીનો, રહે શ્રી બુજરંગ ગામ રોડ ફળિયું અને મહાવંશી મહોલ્લો, ઉમરગામ, જિલ્લો વલસાડ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ પર પહોંચ્યા. સુરતથી હેલિકોપ્ટર દ્વારા સેલવાસ જવા રવાના થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેલવાસ અને દક્ષિણ ગુજરાતના 2 દિવસીય મુલાકાત માટે સુરત પહોંચ્યા. સુરતથી હેલિકોપ્ટર દ્વારા પીએમ મોદી સેલવાસ જવા રવાના થયા. સાંજે પીએમ મોદીનો સુરતમાં રોડ શો છે અને લિંબાયતમાં કાર્યક્રમમાં હાજરી આપશે. આવતીકાલે પીએમ મોદી નવસારીના કાર્યક્રમમાં હાજરી આપી અને ત્યારબાદ દિલ્હી જવા રવાના થશે. ભક્તિ અને સેવાનો સમન્વય એટલે કે આનંદ વાટિકા સોસાયટી કબીલપોર. વાત જો કરવામાં આવે તો આનંદ વાટિકા સોસાયટી કબીલપોર ખાતે અત્યારે શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે અને એની અંદર આજરોજ જય મોગલ ટ્રાવેલ્સના સથવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શુશ્રુષા બ્લડ બેન્કે સહયોગ આપ્યો હતો. અને આ પ્રમાણે એક બાજુ ભાગવત સપ્તાહ તો બીજી બાજુ લોકસેવાના ઉદ્દેશ્યથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જય મોગલ ટ્રાવેલ્સના સથવારે આનંદ વાટિકાની અંદર કથા સાંભળવા આવતા ભક્તજનો તેમજ સ્થાનિકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું. આરોગ્ય શાખા નવસારી અને કેવીકે નવસારી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. સરકારશ્રી દ્વારા સાંપ્રત સમયમાં આરોગ્ય સેવા વધુ તંદુરસ્ત કરવામાં આવી રહી છે અને એ તરફે વધુ ભાર આપવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રના નાગરિકોને આરોગ્ય પરમધનનું સૂત્ર આપી આરોગ્ય પ્રત્યે સજાગતા કેળવવા અને જાગૃતિ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે, ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી પણ આરોગ્યને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી, કૃષિ યુનિવર્સિટી નવસારી અને આરોગ્ય શાખા જિલ્લા પંચાયત નવસારીના સંયુક્ત ઉપક્રમે 7/3/2025ના રોજ કેવીકે નવસારી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ.
કેવીકે નવસારી ખાતે કંદમૂળ પાકો અંગે તાલીમ યોજાઈ. નવસારી જિલ્લા બાગાયતી પાકો જેવા કે આંબા, ચીકુ, કેળા, શાકભાજી પાકોમાં રીંગણ, ભીંડા, ટામેટા, મરચી ખેતી ખેડૂતો દ્વારા મોટા વિસ્તારમાં કરવામાં આવે છે, પરંતુ કંદમૂળ પાકો ટૂંકા ગાળામાં ખેડૂતોને ખેતીના ઓછા એકમ વિસ્તારમાં તેમના બજાર ભાવ ઊંચા રહેતા હોવાથી વધુ આવક અપાવી શકે છે. આથી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલની સૂચનાથી Schedule Caste Sub Plan Scheme હેઠળ અખિલ ભારતીય સંકલિત કંદમૂળ પાકોની સંશોધન યોજના શાકભાજી વિભાગ અને અસ્પી બાગાયતી મહાવિદ્યાલય અને કૃષિ વિજ્ઞાન તારીખ 6/3/2025ને ગુરુવારે ઇનર વ્હીકલ ક્લબ ઓફ નવસારીએ નર્સિંગ કોલેજ સિવિલ હોસ્પિટલમાં એક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. વિષય હતો નારી તું નારાયણી. કોલેજના 10 વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ જેની અંદર ભાગ લીધો હતો. તેઓ દ્વારા ખૂબ જ સરસ રીતે વક્તવ્ય રજૂ કરાયું હતું. નવસારી ઇનર વ્હીકલ ક્લબ દ્વારા 3 વિજેતાઓને 1, 2, 3 એ રીતે ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટમાં મુખ્ય હેતુ એ હતો કે 8 માર્ચ મહિલા દિન અને એ સંદર્ભે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કોલેજના પ્રિન્સિપલ તારિલિકા ક્રિશ્ચનનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. સાથે જ ફૂલ અને ચોકલેટ આપવામાં આવી હતી. એક મહિલા તરીકે એમનું સન્માન કરવામાં આવ્યું હતું. ક્લબના પ્રમુખ નૂતનબેન અને સેક્રેટરી રક્ષાબેન પટેલ હાજર રહ્યા હતા. કોલેજના બધા જ પ્રોફેસરો હાજર રહ્યા હતા. સ્ટાફ અને પ્રિન્સિપલ દ્વારા ખૂબ સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો. તેમજ કોલેજની અંદર 80 વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનો છે, તમામને બોલપેન અને ચોકલેટનું વિતરણ કરાયું હતું. ભાજપના સુશાસનમાં ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા પંચાયતના ભ્રષ્ટ મદદનીશ ઇજનેરોના પગલે આદિવાસી લોકોની હોળી બગડશેના એંધાણ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા પંચાયતની અલગ અલગ ગ્રાન્ટ હેઠળ સરપંચો દ્વારા વિકાસના કામો કરવામાં આવેલ. વઘઈ તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ ગ્રુપ ગ્રામ પંચાયતના અમુક સરપંચો દ્વારા સમયસર કામગીરી પૂર્ણ કરવામાં આવેલ હોવા છતાં પણ વઘઈ તાલુકા પંચાયતના એસઓ દ્વારા એમબી એટલે કે માપ પોથી લખવામાં આવતી નથી અને બિલો પણ બનાવવામાં આવતા ન હોવાનું સરપંચો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે વઘઈ તાલુકા પંચાયતના ભ્રષ્ટ બાંધકામ મદદનીશ ઇજનેરોના કારણે મજૂરો સુધી તેમની મજૂરીની રકમ પહોંચી ન શકવાથી આવનાર હોળીનો તહેવાર બગડશે એવા એંધાણ લાગી રહ્યા છે. સદગુરુ સાફલદેવ આશ્રમ તથા અક્ષર ફાઉન્ડેશન ઝૂસી દ્વારા ગરીબ જરૂરિયાતમંદ બાળકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. વાંસદા તાલુકાની નાની વઘઈ શાળાના 38 બાળકો તથા ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાની વાણઝટ આંબા પ્રાથમિક શાળાના 30 જરૂરિયાતમંદ બાળકોને અક્ષર ફાઉન્ડેશન ઝૂસી તથા દંડવન આશ્રમ વાસિયા તળાવ દ્વારા બંને શાળાના તમામ બાળકોને એક જોડી કપડાં અને બિસ્કિટ ચોકલેટ આપવામાં આવી હતી.
વાંસદા તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં વધેલા મધ્યાહન ભોજન બન્યું પશુ આહાર, દ્રશ્યો થયા કેમેરામાં કેદ. ઠંડુગાર આ ભોજન બાળકોને નહીં જમાવતા હોવાથી આ વધતું ભોજન કચરામાં અથવા તો એને નાશ કરવા માટે પશુઓને ખવડાવી દેવામાં આવે છે. વાંસદાની પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજનની રિયાલિટી ચેકમાં ચોંકાવનારા ઘટસ્ફોટ સામે આવ્યા છે. મોટે ભાગે બનતું મધ્યાહન ભોજન જે ખરું એ અડધી રાતે બને છે અથવા તો વહેલી સવારે બને છે ને જેના કારણે સમયસર વિદ્યાર્થીઓને પહોંચતું નથી ને જેના કારણે ઠંડુગાર થઈ જાય છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને હાથ નથી લગાડતા, જેના કારણે લઈ વધતું ભોજન જે ખરું એ કાં તો ઢોરોને ખવડાવી દેવામાં આવે છે અથવા તો એનો નિકાલ કરવા માટે એને ફેંકી દેવામાં આવે છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।